તો હેલો ફ્રેન્ડ, કેમ છો? કેમ કે આ બ્લોગ અમે અડધે રસ્તે જઈને સ્ટાર્ટ કર્યો છે, કેમ કે એક બ્લોગ અડધો બની ગયો છે પહેલાંનો અને આ બીજો બ્લોગ અહીંથી અડધેથી સ્ટાર્ટ કર્યો છે. ક્યાં જઈએ આપણે? આજ જઈએ છીએ મહુવા. કોને મળવા જઈએ?
એક બેન પાની છે આસામનું, એને.
આપણે આની આસામીસ બેનપણીને આજ મળવા જઈએ છીએ મહુવા. અને તો ભાઈ અહીંથી થોડુંક આઘું તો થાય છે, પણ હવે આપણે જઈએ છીએ અને તમે વિડીયોમાં ઠેર બન્યા રહો. આપણે તમને જઈએ એના ઘરે ડાયરેક્ટ અને તમને બતાવીએ આની બેનપણી, આસામીસ બેનપણી. અને ખાસ એક પર્પઝથી જઈએ છીએ આપણે, અને એ પર્પઝ આપણે અત્યારે નથી, કેમ કે અત્યારે આપણે સિક્રેટ રાખેલું છે. કેમ કે ત્યાં જઈને તમને આગળ થોડીક વારમાં જ તમને ખબર પડી જવાની છે, કેમ કે અમે શું કરવા અહીંયા જઈએ છીએ. તો આપણે સિક્રેટ નથી રાખવું, તમને કહી જ દઈએ છીએ. તો આપણે અહીંયા ખાસ કરીને જઈએ છીએ તે લોકોની એક લવ સ્ટોરીને કવર કરવા માટે. તો તમે એનો વિડીયો આવે પછી એનો લવ સ્ટોરીનો વિડીયો આવશે આગલા સમયમાં ગમે ત્યારે. એટલે તમે છે ને ચેનલ સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી નાખજો, અને જો તમારા મિત્ર હોય તો શેર કરી દેજો, કેમ કે એક મસ્ત મજાની ગુજરાત અને આસામની લવ સ્ટોરી તમને આવતા વિડીયોમાં બતાવવાની છે. અને એ લવ સ્ટોરી કવર કરવા માટે તમે જઈએ છીએ સ્પેશિયલ મહુવા. એટલે અત્યારે જાજુ નથી કહેતા, અને કેમ કે અત્યારે વાગી ગયા છે 100 અને દી બરોબર આથમ આથમમાં થઈ ગયો છે હવે. અને અત્યારે આપણે આ છે Kaushi bambhaniya youtuber, તમે ઓળખતા હશો. એના ગામડે જવાનો રસ્તો છે. જો આવડો આ હું તોડવા મળી અહીંયા તો.
હાલો તમારે.
હા,
પાંદડા.
હું તોડા અહીંયા?
આવું હોય હે?
હમ.
આવું હોય ને ના ના રમવું.
તો જો ભાઈ, અમે બ્લોગ સ્ટાર્ટ કરવા માટે ગાડી ઊભી રાખી હતી, તો અમારા ગુડુ બનાવી રમિતા ચડી ગયા, રમવા મળી ગયા. તો આપણે મોડું નથી કરતા, કેમ કે અંધારું થઈ જાય છે, અને હવે આપણે જલ્દી જઈએ આપણે મહુવા.
હાલો ગુડી. પેલા જો આમ એમ જાતા હતા, અત્યારે એમ ન હવે એટલું આગું ડિફરન્સ થઈ ગયા.
બોલો. એ ખાવાનો ન સડે જો આ સ્પેશિયલ દવા છે. મને શું દેવાનું છે?
માવો ખાવો પડે, માવો કે ન હાલે.
મારા હાટું લાવ્યા? તમારા હાટું તો માવા લાવ્યા.
તારા તો કઈ
હું થોડી ભૂખા
કેમ કે માવો એટલા માટે, કેમ કે હજી અડધો રસ્તો કાપવાનો બાકી છે, એટલે થોડો કેપ જોવે, એટલે માવો ખાવો પડે, એટલે માવો તો એક માવો ખાઈને એક લીવર મારી દઈને એટલે સીધા તને મવા તારી બેનપણીના ઘેરે ડાયરેક્ટ સીધા.
Like like like. હાય દોસ્તો, મવા આવી ગયા.
તો ફાઇનલી દોસ્તો, આપણે મવા પહોંચી જશે હવે. આ છે મવાની કોટ, અહીંયા છે આપણા ભાઈબંધ મિત્રની ઓફિસ. અહીંયા જ આપણે લવ મેરેજ કર્યા હતા. આજ મવાની કોર્ટમાં અમે લવ મેરેજ કર્યા. તો હવે આની બેન એનું ઘર ગોતવું પડશે. એકાદ વખત આપણે આવી તો ગયેલા છે, પણ આપણને ખબર નથી, એટલે ફોન કરીને બરકવા પડશે. કા તો ફોન કરતા બેનપણીના ફોન કરી ક્યાં?
નહીં નહીં, આગળ આગળ આગળ, સીધા ચલો સીધા. હેલો, তোমালোকৰ গলিফালে আহি আছো। এইফালে সোমাচোন, এইফালে। এই তোমালোকৰ গলিফালে আহি আছো, ৰবা। দেখা, সেয়া ৰখিয়া আছে, ওলাইছিলে। আমি মানে অকমান অকমান মোৰ ইয়াত আছে। <laughs> দেখো, লেফ্ট સાઈડ লোৱা, લેફ્ટ સાઈડ। ये देखो, आगे आगे जा रही है। आ जो आगे જાય। હા, હતું ઘર એનું યાદ નથી મને। હા, એ દેખો, આવી ગયા। <laughs> વિડીયો.
આવી ગયા. ફાઇનલી અમે પોગી ગયા ઘરે. આ છે એનું ઘર.
બેહો બેહો ગુજરાતી ગુજરાતી બેહો બેહો ગુજરાતી બેહો.
આજ બેહી ગયા.
થાકી જા. પેલા મોઢું ધોવા દઉં પડે, આંખો બોલે બહુ.
બહુ ધૂળ ઉડે તો ધૂલ ધૂલ વાલા મુંહ હો ગયા હે. ફાઇનલી અમે પોગી ગયા. 8:40 પે એનો ઘરે પોગી ગયા. બેઠા. આ ગુડીબેન નો બાલ દેખો કેવું થઈ ગયા, તેલ નહીં લગાય એટલે. આમ જો જાનુ બેઠા. જાનુ, કેવો લાગે મહુવાનો સફર?
આંખો બોલવા માંડી, મોઢું ધોવા જાવ.
પેલે કરે ખાતીદારી પાણી પીવાનું. હાલો, અમારા રે તમારે બધાને સફર થઈ ગયા હોય ને, હાલો તમે બધાય પી નાખો. <laughs> આ જો, આ જો કોને કોને ઓળખો છો? ખાધું કોઈએ? મને પેલા આવી ગયા બેહી, પાછું ફનાસ આપી દો. ફનાસ કહેવાય. કોને કોને ખાધું? મને તો બહુ મજા આવે ખાવાનું. ગુટી હોય, હા, ગુટી બીબડા હોય અંદર. હાલો તમે ટેસ્ટ કરો થોડું, કેવું લાગે? આસામનું ફનાસ કહેવાય એને.
ગાડી.
એ હું કે દખો દિયા ટેસ્ટ કરું.
মই পিঠাগুড়ি ভাজিবলৈ লৈছিলো এহাঁতি খাবলৈ।
બીબડા આવે હા, પાછું ગલે મેં સલાનો જાય.
বিয়া নালাগে।
તો મને બહુ મજા આવે.
તો આ છે ફણસ, આસામી સબ્જી કહેવાય. પાકી જાય એટલે ફણસ થઈ જાય. આવડા ન્યા
ફલ હે ફલ.
ફળ છે. ન્યા આપણે અહીંયા ફણસ કહીએ, પણ અહીંયા આવડા લોકો આના કઠાલ કે, કઠાલ.
આમાં ગોટી લાગજો.
કઠાલ.
એનો બીબડાય મજા આવે.
કઠાલ છે, કઠાલ, ફણસ.
કેવું લાગે? એનો બીબડાય ખાય. બોલો કેવું લાગે બીબડા? ખાધું છું ને? ખાધું છું ને?
આને આનું શાક બનાવવાનું કે શું કરવાનું?
શાક બનાવી ખાવાનું કે ખાધું?
આના બીબડાનું બધું શાક બનાવવાનું હવે.
હાથ પગ નહીં ધોના, ખાલી મોં ધોના.
જાઓ જાઓ, હું જોઈ.
તો હવે ભાઈ આપણે પગી ગયા છે ફાઇનલી ઘરે. કેમ કે આંખોમાં બહુ ધૂળ બૂળ ઉડી, આંખો બળે છે. કેમ કે આજ આખા દિવસમાં પૂરી 100 કિલોમીટર ગાડી આંકી, કેમ કે ઠેઠ ભાવનગરથી ઠેઠ મહુવા, એટલે પૂરા 100 કિલોમીટર ગાડી આંકી. કેમ કે ભાવનગરથી 100 કિલોમીટર એટલે કે ભાવનગરથી મારું ગામ 70 થાય ને 70થી 30 મહુવા, એટલે 100 થઈ જાય પૂરી. એટલે 100 કિલોમીટર ગાડી આંકી એટલે આંખો બળવા મળી છે. મોઢું ધોઈ આવી પહેલા આપણે. હવે તો અમારે રીધિને તો ફણસ ખાવાની મજા આવી ગઈ છે, રીધિને શરૂ કરી દીધું છે ફણસ ખાવાનું. કેટલી બધી ગોટીઓ કાઢી નાખી ઘડીક કરવામાં રીધિ. મજા આવી ગઈ તને રીધિ ફણસ ખાવાની? હે?
ગલા में से પકડા જાય.
કાપુ ખોલાઈ દો છે.
આ છે જૂનની બેનપણી, આસામીસ બેનપણી.
દીપકને ફોન કરી દઉં.
આ છે રસોઈ, અમારા માટે રસોઈ બનવાની તૈયાર થઈ ગઈ છે.
પનીર બનાવું છું, પાલક પનીર ખાવાનું છે આજ.
પાલક પનીર તો ખાવાનું તો હોય ને પાલક પનીર.
ખાવું છે ને? પાલક પનીર ખાય ને? એ આવી ગયા, પોગી ગયા.
હા, તારે બેનપણી થોડીક મદદ કરી જા રાંધવા.
હા, નહીં, હાચું આવડે નથી, મને નથી આપ્યા, કોને આપ્યા?
હાલો ભાઈ, જો સા આવી ગઈ ચા. ના જો
हमारा आसाम નો नियम से क्या बोलता है वो चाय में बिस्किट देती है चाय के साथ, देखो।
મીઠાઈ.
હા, જા મીઠાઈ. આપણે આસામનો નિયમ છે ભાઈ, મીઠાઈ સાર મીઠાઈ ને બિસ્કીટ ને આમાં ચા પીવે કે આ બધું ખાવું કઈ ખબર ન પડે. કેમ કે આ બધું ખાવા રહી તો સા વહી સા પડી રહ્યા અહીંયા.
ચાય એકલો નહીં ને લાગે.
આ ખાય છે હે?
આપણે તો એકલી ચા આવી જાય એટલે બીજું પૂરું, મીઠાઈ બીઠાઈ આપણે કઈ એવું આવે નહીં.
લાગે ઈને ખાય એ ખાય.
ખાવું નથી તમારે?
અમારે તો બસ એકલી છા આવી જાય એટલે પૂરું.
नहीं है तो ये नहीं कुछ अच्छा खाना नहीं मिलता है, इसलिए आती नहीं। और अभी बोल दिया कुछ भी नहीं दोगे तब भी चलेगा, ऐसा थोड़ी होता है।
सास दोगे तो भी चलेगा, आम रस दोगे तो भी चलेगा, दोनों में से कुछ नहीं दो तो भी चलेगा।
ચાય પીવું છું, મસ્ત ચાય બનાવ્યા, લો પીવા આવજો કોક, લઈ આવશું.
હા હા, ચોખાનો લોટ પીસી નાખ્યા,
જો અમારે ગુડુ ને તો ગરમી થવા મળી તો લુગડા બુગડા કાઢીને બેસી ગયો.
દોસ્તો, હું તો જમી લીધું, એને કીધું કે ખાઈ લે તું, હું તો ખાઈ લીધું. હવે આ તો શેઠ બેઠા,
ખાઈ લીધું, ખાઈ લીધું.
ખાઈ લીધું. હવે જો શેઠ બેઠા, શેઠ શેઠિયા જેવું બેઠા. જો
અમારો વારો છે ખાવાનો.
આ જો એનો બાળો છે તો ડીશ તૈયાર કરે છે આ મેડમ. હું જમવાનું છે બતાવો તો.
આમ જો એને આપે આને જમી લે.
હા હા.
હું છે જમવાનું બતાડો.
આ રોટલી છે, ભાત છે, દાળ છે, પાલક પનીરનું શાક છે, ચણાનું શાક છે, લીલી ચટણી છે, શાક છે, અથાણા છે, દૂધ છે.
જીજુ બોલો.
મારે થોડા જીજુ.
જીજુ તમારા જીજુ થાય હું.
આઈ થાળીમાં છે તમારે થાળી છે.
એનાથી હઈ હઈ ખાવાનું એ.
પાગલ પાગલ.
યોગી ગોલાવાલા.
ચીના જેવી લાગે એટલે હળવી જ ખાય ચીના.
કુટીમ બેહીને જવું, જો જાવ જો કુટીમ હાલો. એને માસી હારે બેહી ગઈ જો કુટી. હાલ તું આમાં બેસી જા હાલ.
હતાડો.
ખાઈને આવી ગયા જોઈ લે.
જાઓ ને.
અને ત્યાં પૂરું થઈ ગયું જો.
જાઓ, દરવાજા ખોલો, હું જાઉં.
દોસ્તો, આજ પૂરા થાકી ગયા કેમ કે પ્યાલી ખાઈને આવી ગયા. તો અમારા ગુડુ બેન ને મમ્મીની જોતા હોઈ ગયા. જો જોઈ લે, અમારા ગુડી તો નાઇટી પહેરી હતી, એસી બેસી શરૂ કરી દીધી. તો આ વિડીયોને આપણે પૂરો કરીએ છીએ અને આ વિડીયોને લાઈક શેર કરી દેજો અને આના પછીનો કાલનો વીડિયો જોવાનું ભૂલતા નહીં એમ.
શું કસરત કરને જાતા હે?
ચાલો.
માસીના કપડા પહેરી લીધા છે. માસીના કપડા પહેરી લીધા. કાંઈ ઓફિસ
અને કાલે આવશે આવડાની લવ સ્ટોરીનો વીડિયો, કાલે નહીં પણ 2 દિવસ પછી. તો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો કરી દેજો અને મળીએ પાછા હવે આવડાની લવ સ્ટોરીમાં.
લાવી છે.
તો હવે અત્યારે હોઈ જાય કેમ કે બહુ થાકી જશે અને મળીએ બીજા વિડીયોમાં કાલે.
કાલ.
જય માતાજી, જય માતાજી.
ઓય એખાને.